આ મારો સાબરકોઠો આ.
ચલો ચલો.
ચિંકાજી.
લ્યો.
અમે લાલપા બે છે ને, ગમે જેવું હોય ને તો એ વાળી નાખે.
વાળીના જ છે, ભલ ભલ લેબુ છું શીખવું ને હમણાં.
અરે બોજી તો હુકો લે બહુ ખાઈ ગયા હતા હું.
હા હા.
હુકો લે ભાઈ નહીં.
ઓ હો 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 હો. અચ્છા, કાઠું પડ્યું લાગે છે હો.
પર કાઠું પડ્યું, જબ્બર કાઠું પડ્યું.
હા, વેલા વેલા.
બે બાજુ પર પાલું બાલું લે ભલા ભલા.
હા હા
આ કી ભાઈ, આ તો જઈને આવ્યો.
હા.
હા, બે હવે હવે.
ના ના, બે હવે હવે યાર, તમે હવે યાર, આપણે તો હોય બેસી યાર, બુવાજી જોઈએ યાર.
આવો બુવાજી.
હા, અરે મેન બુજી મોટા.
જય માતાજી ભલા.
જય માતા.
અરે પીવાનું શું કરતો હતો બહુ હજી પેલા છે ઓળખતો નહીં કે ભૂલી ગયો.
તું ભૂલી જાય, પીવાનું ચાલુ રાખ્યું છે.
આ જીંકો સલ્યુટ.
ના ના યાર, કોઈ મિલતા.
કાર્ટૂન.
જય ભગવાન, સલ્યુટ.
જય ભગવાન.
હારું, બેસો હેડો, બેસો.
ઓ અરે વાંધો લેતા.
હા, ઓહો ને ચુંદડીઓ પકડવા લાવ્યો છું.
કુંડલી પકડી યાર.
ચુંદડીઓ બધું એ કરવા લાવ્યો છું ઓન તો.
વિધિ આયરા કરી યાર હંગાત રે.
હા.
વિધિ કરવાની.
બોલો હેડો, તકલીફ તને ખરો મને ખબર છે બધી એ.
હા.
બરાબર કે કેટલા વાઢ મેલ્યો છે. હા, બધી ખબર છે મને. સાચું ને? હા, બોલો હેડો હવે.
હું કહું કે બુવાજી,
ઓકે.
હા.
અમે ગયા તા, હું હે ને કહું તમને.
હા, કયો.
અમે પોળથી ગયા તા.
હા.
બરોબર, પાવભાજી લેવા. પાવભાજી લીધી.
હા.
મારા મોમા ઘેર આયા વચ્ચે.
હા હા.
પછી બાઈક બંધ થઈ ગયું.
હા હા, મને ખબર છે.
હા ને.
હા.
પછી અમે બાઈકને ચાલુ કરવાનું કર્યું
હા.
ને જેવું અંકલ કીક મારી અને પછી
હા.
ચાલુ થઈ ગયું હે નહીં?
ના ના જિનકાજી ના.
તો યાર
પછી હે ને ચાલુ ના થયું, પેટ્રોલ નતું મળે. પછી અમે હે ને પેટ્રોલ લેવા મોકલ્યા મોટા રેદારાને, પેટ્રોલ લઈને આવ્યો.
સાચું સાચું.
પેટ્રોલ તો બાટલામાં લાયા અને જેવું ચાવી ગાલી પેટ્રોલના ઢોકનામાં, બરોબર, અને જેવી ચાવી ઓબડી અને પછી
બાટલામાં. હા.
ચાલુ થઈ ગયું.
ના ના જિનકાજી ના યાર.
તો યાર.
અલ્યા પછી હે ને ચાવી ભઈ ગઈ પેટ્રોલના ઢોકનામાં. અમે જો બે પક્કથી ચાવી કાઢી.
પછી લોક તોડ્યું, પેટ્રોલ નાખ્યું, પછી ઢોકનું બંધ કર્યું, જેવી ચાલી ગાલી અંદર અને જેવી કિક મારી ને એના પછી
ચાલુ થઈ ગયું. અલ્યા તો થયું યાર, કલાકનું યાર.
શાંતિ રાખ, શાંતિ રાખ.
અલે આ ચાલુ થાય છે જાણે એમ તો કયો.
ચાલુ.
ચાલુ કર કે ભાઈ, ચાલુ કર લે.
બુવાજી આખી વાત નહીં કહેવા દેતા, માન નહીં કહેવી.
ના ચાલ, ના ના, તું કે કે કયો હે બધું મને ખબર છે, પછી બધું હું થયું છે.
હા કહું?
હા કયો કયો. તમે બે ઠરો કી ઠરો, તમે બે ઠરો. આખી વાત જાણવી પડે પેલા. એમ એમ ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું ના કરાય.
હા બોલા દે, બોલા દે, બોલા દે, કે હેડો.
તાન
હા કહું.
કયો હેડો. ઓકે.
જો હું અને આ મોટો રીદારો જ્યાં બે પોરો હતી, બરોબર?
અલ્યા એટલા નહીં યાર, અમે આયા તા ને એટલા કયો કી યાર, એટલું તો બધું કીધું તમે.
તા મારા મમ્મા ઘેર આયા હતા.
હા, મોમાના ઘેર આયા એટલે કયો મને.
પછી પેટ્રોલ પૂર્યું, પછી જેવી ચાવી બાઈકમાં ગાલી, પછી હે ને જેવી કિક મારી અને પછી
હા
ચાલુ થઈ ગયું.
ના બે ત્રણ કીકો ખાધી, પછી ચાલુ થયું, ચાલુ થઈ ગયું.
હા હા, ચાલ થઈ ગયું.
અને પછી એમ લાઈટ તૂટી ગઈ. પછી જો બે ઘેર આવ્યા, ઘેર આવતા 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 ને હું કતી આમ પીધેલો હતો,
હા હા હા,
થેલી પડી ગઈ, પેલા આપડે કાળો મેસ બાવળિયો નહીં,
ઓહો ઓહો, હા હા, બરાબર
ઈ કણ તાવ પાવ ભાજીની થેલી પડી જાય.
બરાબર.
બાઈક ઊભું રાખ્યું, મોટો રેદારો જઈને લઈ આવ્યો, થેલી લઈ આવ્યો.
હા હા,
ઘેર આયા, પાવભાજી ખાધી, એ ખાધી, મારી પેલા પડી, હું ખાઉં કતી વાર. પછી હું જોઉં આમ, પછી ઓન તો હો.
એવું છે એમ ને? હા, મને ખબર હતી બધી. હું ના કીધું કે પેટમાં વાઢ મેલ્યો છે.
હા
હા, તો હું કરશો કે હડાવવાનું
એ તો જે કરવાનું હોય તમારે કરવાનું હોય, માં તો હું
એવું છે?
તાર તો બોલે તારે મને પેટમાં આવી.
હા મા ભાઈ પેટમાં વીતે
પણ હું કીધું તું કે બધું શાંત રાખો, બધું વધારે નહીં કૂટો.
અમારી એની ગોમેત્ર જતી રહી.
<laughs>
વેની ગોમિત્ર નહીં જાય.
તને આવું દુઃખ ના આપવું છે પેટમાં તારું બીજાને બંધ કરે મને બી થયું પહોંચી જવા
હા, જોઈ લો હો.
જોઈ લો.
ઊંઘવા દે લે, મને તો ઊંઘ આવી લે. લે ચાલે.
હા, કોઈ દારો ગુરુ નો આગળ ચેલા ના થવાય.
હા
ના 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 થયું.
ખવાય તાન અડધું આમ તો અડધું જ શીખવાડેલું છે, મું પૂરું
સાચી વાત.
હા હા
પૂરું નહીં શીખવાડ્યું. હા, આ તો બધું જબરું બંધ થાય છે આમ તો.
અય બંધી ચાલી.
તાન અલ્યા ભાઈ, બંધાય છે એટલે બધું ઘણું બંધાય છે.
દેખાય છે, અમો દેખાય છે.
ઓમાં દેખાય છે મોને બધું ખાસું લીધેલું દેખાય છે ઓમાં તો.
હા બરોબર. કઈ ઓને લઈ લીધું?
ભેગું તારું એ આવે છે.
હું જ નહીં લીધું, મને તો એક જ ફળ 2000 રૂપિયા જ આલ્યા હતા.
હા,
અરે ખાઈ ગયો, આખા ગોમનું ખાઈ ગયો યાર આર્યો ભાઈ યાર.
એવું ના કઈ કોઈનું ખાઈ ગયું, ખાઈ જબરું છે.
દેખાશી વાન હું.
મને તમે બે વાત કરો છો મને દેખાય છે.
હા મોટા રેદારા તારા ગુરુ હી રે તું તને એ ગુરુ ને આ તો ગુરુ જ એમ કે ના કહેવાય એમ. આમ માતાજી આવી.
જો માતા બગડ છે આમ તમે જો આગળ થાય તો હો ને બસ આવી જાય.
હા
હા
ખમા માતાજી ભાઈ.
ભાઈ, તમે મને છેતરવા આવ્યા છો લ્યા?
હા
હા,
ના માતા નાસી તરી એ પણ પેટમાં કોક કરો કોક.
તારું મટી જાય પણ
હા
હા,
ભલા તારા ભાઈને કે કહું
આવ કહી દઉં હું કે આમ કયો
શું કહેવાનું?
કે 25,000 કના લીધે હતા?
25,000 તો લીધા હતા મારો હશના આગળ લીધા હતા.
હા, બસ તાન પાવભાજી તો ચોય નહીં.
હા હા હા
બરાબર, એક નિર્દોષ ભેંસ જતી રહી છે. હાચું?
હા કે જતી રહી એક મને વાત મળી.
હા,
ખોટા દોયડા કરી આલતા હતા ને જતી રહી. સાચી વાત કરતો તો.
કરતો તો આવું. હા, બોલો કીધું યાર તમે.
અરે યાર આ તો આખા ગોમનું લઈને બેઠા યાર, આખા ગોમનું કઈ બેઠા યાર.
હા, તાન એક નોમે મનતા આવે છે આ બે વાળા ભાઈ નું.
હા આવો
ઓહા, ભૂલભા નોમ છે એનું.
ભૂલભા તો
હા,
અરે ભૂલભા હતા.
વાત સાચી આવતી યાર.
આવે છે.
અરે હરી બહુ સારી બધી.
અરે ભૂલભા તો વીતો મારા ભાઈનો વેલન વીતો.
તે લોકોનું ખાઈ જાય વીતે ને બધું તો હે તું ખાવા લ્યા.
આ એ ભાઈ આવ્યો.
હા આવો બે ઓની બીમાર હતી બાપડી મરી.
સાચું ને? એવું છે ને?
હા
દોયડા કરી લેતા હોન,
કરી આલે.
ઉવા ઉવા પોઈન્ટ કરી આલા બરોબર.
કરી લેતા.
હાચું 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 હાચું.
હા હા, એટલા તાર દુઃખ છે ને ભાઈ.
જબર જબર.
પણ બુઆજી ઓન બે તો ભગવાનના જ્ઞાનનું લેખા તો બળી ગઈ હો.
પણ તને ના પાડી છે કે ગુરુ આગળ નહીં થવાનું.
અમને દોરજ કરી
તારી વેની ગોમ જતી રહી છે.
દોરજ કરી હું કરી.
તાન આ ઠેકાને દુઃખ વાળ્યું છે ને.
એ માતાજી અમે જો બે માથાના મોન છીએ, આમ ભૂલ થાય ભાઈ અમે.
હા,
અલ્યા બે માથાના નહીં, કાળા માથાના.
હા કાકા કાળા માથાના બરોબર ભલાજી કાળા માથા.
એટલે અમુક તો ધોળા માથા વાળા છે.
હા કાળા માથાના મોન છીએ માતાજી. અમે જેનો છોકરો થી ભૂલ થાય, આ સોરું કસોરું થાય પણ માવતર કસોરું ના થાય.
થાય થાય માતાજી નહીં
માં અમારો કોક કરો
એને હાજો કરી દઉં.
કરો.
બરાબર, માં તો કોઈ ન્યાય નહીં, હું તો કશું લેતોય નહીં.
અમારા અરે બહુ લે બહુ લે.
હા બરાબર, એટલે એને કમ્પ્લીટ કરી દઉં અને એને જે થતું હોય લઈને હું જતો રહું છું, બરાબર ને?
હા, બરોબર બરોબર.
હા, એટલે મજા કરી દઉં, એને ઊભો કરી દઉં છું.
હા.
બહુ લીધા લોકોને, બહુ લૂંટ્યા છે બુવાજી.
એવું છે,
મને બહુ પૈસા લોકો લીધા એટલે ભોગવવું ના પડે કયો.
વાત સાચી છે.
અનિતિનો લેવો તો ભોગવવું પડે સાહેબ. ગમે તે દેવ ન્યાયમાં બોલો ભાઈ.
એ
જો આ ભાઈ નરજ ને.
જો ભલાજી, આ વેલાજી સારું કરી દઉં, બરાબર?
આવ. કરવું પડે માતાજી, કરવું પડે.
હાથ તો જોરા કયો, હાથ તો જોરાય ના.
હાથ જોડે મોટા ને દાદા.
મારો ચેલો છે તો એમાં કેવું પડે છે કે એક લોટામાં જ બધું મતાઈ દઉં હમણાં, બરાબર?
હા, ફરજમાં એવું બધું.
પણ હવે જો હોભળો, હાજુ થાય અને પાછું અનિતુનું લેવાનું બંધ કરાવવું પડશે હો બુરભા.
હા હા.
છોડી બધું,
બરોબર બરોબર બરોબર.
હા હા, બધું સારું શીખવાડ્યું તું, તું હું ધંધા મોડ્યા તા કે?
બધું છોડી દીધું. કશું નહીં કરું મારે, કઈ નહીં, બધું છોડી. વાત સાચી, વાત
હા,
એ લાઈન હવડી
સાચી.
બહુ પૈસા લે, પૈસા બહુ લીધા માતાજી, કોમ થાય ને તો ચાલે.
પકડજે પાહો.
અને તારો દારૂ એ બંધ કરી દઉં હું, બોલ.
હા, દારૂ બંધ થઈ જાય માતા હું પણ હે ને.
હા, પણ મનથી કરવો પડે તો થાય, માતાઓ ના કરી.
એ વાત સાચી પણ મારે.
હા, તું લાડો લોટો પર લાવ પાણીનો, હેડો
હા,
હવડે
લોટો પર લાવ પાણીનો.
હાલ બોલાવું
હજુ તો ખાણો કરતો જ હશે બુવાજી તો.
હવે નહીં કરો, પણ આટલા બંધ. દારૂ નો લાલ આવી લ્યા.
ના, પાણી નો જ લાવ.
હો હા હા, ખુશ છે ભાઈ.
આ ભાઈ વન ભાયા ભાયા વાના ભાયા.
આ તારી જબર મારી યાર, આ તો અંગાત લઈને યાર.
આ તો ઉત્કર્ષ મારે મોટા મોટા આવું જતો રહ્યો.
હા, તો ભાઈ ભલો તો જો લા હેડ લોટો પાણીનો હેડ,
આવ્યો.
જલ્દી આ
બધું મટા દો હેડ.
જય પૂંછરાભા.
હા, લેવાનો મટા દો ને.
માત્ર
હા, મળતા.
હા હા, તો ઓમ ફરી જા હેડ.
વાંધો છે તમારું બોલાય છે બધું ફરી જાઉં.
હા, ઓમ અમરો. અલ્યા તું નહીં યાર,
એટલે ઓને કોક કરો ને યાર, ઓને કોક કરો ને.
અલ્યા દુખતા ના શકો ને છે, તાર પછી ન ફરવાનું છે.
તું દારૂ લે.
હા, કુશળભાઈ
આ બાબા
આવ્યો આવ્યો.
ગુલભા, તમે એક બાત થઈ જાઓ, એક બાત જતા રહો.
હા,
ઢાઢો.
હા, એટલે ચાવી લાવ્યો છે?
ઓરે ઓરે
હા, અને તું ચક્કુ લાવ્યો છે?
ચક્કુ તો યાર નહીં લાયો ચક્કુ યાર.
અલ્યા લોચા માર્યા છે મને હો.
ચાવી લીધો કરો ચાવી.
સુંદરમાં રાગરે મારી
ચાવી થઈ.
હા હા હા, રોય નહીં, બોલે નહીં.
હપે વાર હપે હપે મેલજો બે શું હમે જો ધના હતો.
કઠિન મારી કઠિન.
હા હા હા, બોલે નહીં.
બોલો બોલો.
આપડી કટા કડી કરાબને તુમ તો તારી ની તો તારી તાબડી ની તો તારી ની તાગડી કા તાબડા ઠીક નહીં તપના ઠીક તપતા તાગડી કા. હા, ઉભો થઈ જાય, ઉભો થઈ જા.
બાબા
આરામ પડ્યો ભાઈ, આરામ પડ્યો, મટી ગયો.
એ મટી ગયું.
હા, તો ડબલે બબલે જઈએ.
એ બુઆજી કોકી બોલા, બુઆજી કોકી જજે.
હા હા,
બુઆજી થયું?
કોઈને શું લેવા ભાઈ?
બુઆજી મટી ગયું.
મટી ગયું ને?
ઓહો.
પાછું વાળીને મન ના જોવાય.
હા, જતા રહો.
હા ચલો, હા આવજો.
જતા ના. હા.
લે ભાઈ,
અરે મુંબઈથી પાણી પાવાની યાર.
અલ્યા પીવાના આયા તો અમે તને વળગશે બધું.
અરે
મારા
પીવા પીવા એ પીવા પીવા બુઆજી, કોઈ ના થાય.
યાર,
હે
મારા હંગાત આપવું પડે.
એટલે તારું કામ નહીં,
ના, તમે જો પાછા. હા, તમે હું આયા અંગાત?
હું પૈસા લેવાના તમારે?
ના, હું તો નહીં લેતો. હો, હું એવો ભૂવો નહીં.
અમે એવા નહીં.
હું તો સારું.
જા, હારું થશે હો તારું. હા, પૈસા આવ્યો. જા જા, વાઈન વાઈન કર.
જય માતા.
ખરા બુઆજી, ખરો તમારો વ્યવહાર મને ગમ્યો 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 મને.
હા કરો ને, હું પૈસા નહીં લેતો ભૂલભા.
તો તમારા માતા કોમ કરશે.
હા હા, લે મારા વાઈન કહું તો મને વળગશે ને, જતા રહો.
હા લ્યો.
હેલો લે ભાઈ, ભાઈ આમ જાકી તું.
વય કરવાનું.
ઓહો, આપડે ગાડી છે ને ભાઈ ડ્રાઈવર, આમ થોડી કમ્પ્લીટ કરી વાઈન મેલ દે હો.
અરે ઓમ જાકી.
હમ.
હા લેડો. તો વાઈન બધું જબરું હતું અને તો બહુ દુઃખ વાળ્યું હતું. હા ચલો, પતી ગયું. ચલો પાછું વાઈન જોતા નહીં હો.
બુઆજી આવજો તાન, જય ભગવાન.
હા હા, જય ભગવાન.
એટલે આવજો જજો ના કરાય અમો જો.
ફ્રેન્ડ્સ, જય માતાજી. આ તો ખાલી મનોરંજન માટે બનાવેલો વિડીયો છે અને આજકાલ છે ને આવા બુઆ ઘણા છેતરી છે, બરાબર? એટલે કોઈ હવે વેમમાં રહું નહીં, કશું કોઈ કશું ના કરે, બરાબર?
હો હા, હોમો એક જ બુઆ.
સાચા ભુવા છે. હા, હોમાં એક જ ભુવો સાચો હોય, એ કશું લેતો ના હોય, બસ શ્રદ્ધાથી કોમ થતું હોય. કેવું ભૂરભા?
વાત સાચી.
ના ના, વાત
અને કરમ ના દોષ, જેવું કરમ કરો
હા
હા,
ને એવું આપણે ભોગવવું પડશે સાહેબ.
અને અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એટલે પછી કોણ નકર કોણ આવે પેલા?
હા
પૂંછરો બા, પૂંછરો બા.
હા, પૂછો ભાઈ.
હા હા.